નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
હું મહેશ ગોદાણી, Yogeshwar Agro agency, લીલિયા મોટાથી દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના અંટાળિયા ગામે, જ્યાં અ, લીલિયા લાઠી રોડ ઉપર અ, રોડ ટચ અ, જેમણે દિવેલાની વેરાયટીનું વાવેતર કરેલ છે, એમાં એક જ ખેતરની અંદર અ, બે વેરાયટીનું વાવેતર કરેલ છે અને ત્યાંના ખેડૂતો પણ અંટાળિયા ગામના આપણી સાથે છે. હવે ખેડૂતનો જ પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ સિમનભાઈ નાગજીભાઈ ભાદાણી.
Mobile number?
અઠ્ઠાણું બે એકતાલીસ ચુમ્મોતેર બે ચૌદ.
બરાબર છે. હવે તમે આ વેરાયટીનું, કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે અને એક ખેતરની અંદર બંને વેરાયટી છે?
અમારા ગામમાં અન્ય વેરાયટી ઘણી વવાય છે.
હા.
હું લીલિયા લેવા આવ્યો, બરાબર?
હા.
મેં તમને જો ને એક બે વેરાયટી માગી હતી નામથી.
હા.
પછી તમે મને આ વેરાયટી આપી. તોય મને આની ઉપર વિશ્વાસ નહોતો, મેં બીજી અત્યારે અન્ય વેરાયટી વાવી બાજુમાં.
હા બરાબર. હા, બરાબર. એટલે ટૂંકમાં દર વર્ષે હોવાથી વેરાયટી બરાબર.
એ વેરાયટી બાજુમાં વાવી. બરાબર, અડધી વાવી, અડધી આ વાવી.
હા હા
આમાં હાઈટ, પછી ફૂટ, પછી લૂમને ઘાટ આપે, એ બધું સારું લાગે છે મને.
હા હા. બરાબર. તમે આ કઈ વેરાયટી સિમનભાઈ વાવેલી છે?
ગૌરી.
ગૌરી, ગોવર્ધન સીડની ગૌરી વેરાયટી.
હા, ગૌરી વેરાયટી.
અને કેટલા વીઘાનું વાવેતર કરેલ છે?
ચૌદ વીઘાનું વાવેતર છે.
ચૌદ વીઘાનું. એમાં ગૌરી કેટલા વીઘામાં છે અને અન્ય વેરાયટી કેટલા વીઘા?
ગૌરી આઠ વીઘામાં છે.
બરાબર છે. હવે ખેડૂત મિત્રો, તમે પણ જોઈ શકો છો કે માર્કેટની પ્રચલિત વેરાયટી અને સારું એવું વેચાણ થાય છે એ વેરાયટી ચિમનભાઈએ વાવેલી. અને ચિમનભાઈને ત્યારે એવું કીધેલું કે તમે એક ખેતરની અંદર આ વેરાયટી, બે વેરાયટી વાવશો તો જ તમને ખ્યાલ આવશે, તો તમને ખબર પડશે ઉત્પાદનમાં શું ફરક પડે છે અને આ વેરાયટી અને આ વેરાયટીમાં શું છે.
બે વેરાયટી વાવે ખ્યાલ આવે. જેને જોવું હોય એ રૂબરૂ રોડ ટચ આવે ખોડિયાર મંદિરની સામે, બરોબર?
એટલે હા હા હા
બે વેરાયટી છે એટલે તમે આવીને કહો તો આવડી આ ગૌરી લાગે છે એમ.
બરાબર છે. અને તમને આ રોડ ટચ છે તો કોઈ અન્ય ખેડૂતો કોઈ તમને પૂછે છે આ વેરાયટી વિશે?
આ પૂછે છે, હું હાજર ન હોત મારા મજૂરને પૂછે, મને ફોન કરાવે કે આ વેરાયટી એમ કઈ વાવેલી છે એમ.
હા હા બરાબર છે.
મેં કીધું મહેશ લીધેલી ગૌરી વેરાયટી છે, બરાબર.
હા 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 હા
અન્ય ઘણાય પૂછે છે, આજુબાજુ ગામવાળા બહુ આગેવાળા, કાલ કોઈ કેરાવાળાના આવ્યા હતા, બરાબર.
હા બરાબર. હા, કાલે ખેડૂત મિત્રો, કાલે એક કેરાળા લાઠી તાલુકાનું ખેડૂત, કેરાળા ગામ છે, ત્યાંના ખેડૂત અહીંથી લગ્ન પ્રસંગે કાંક ગયેલા, એટલે અહીંથી ખેડૂતોનો કોન્ટેક્ટ કરીને આ ક્યાંથી વેરાયટી લીધી છે, કઈ વેરાયટી છે એવું જાણીને મારા એગ્રો ઉપર આવ્યા અને મને આગળના વર્ષ માટે એ લોકો દિવેલાની વેરાયટીનું બુકિંગ કરી ગયા અને પેમેન્ટ પણ દઈ ગયા કે આ આગળના વર્ષમાં મારે આ જ વેરાયટી દિવેલાની વાવવી છે. કારણ કે આ જે અન્ય વેરાયટી બાજુમાં વાવેલી છે એ વેરાયટી જ એ બાજુના ખેડૂતો વાવતા હતા, પણ એક ખેતરની અંદર બીજી વેરાયટી ગૌરી લગાવી છે અને અન્ય વેરાયટી લગાવેલી છે, એટલે એ ખેડૂતને પણ વિશ્વાસ બેઠો. અને ખેડૂત મિત્રો, તમે પણ જોઈ શકો છો આ રોડ ટચનું ફિલ્ડ છે. રૂબરૂ આવીને એક ફેરું તમે નિરીક્ષણ અને મુલાકાત કરશો તો તમને ખ્યાલ આવશે કે અન્ય વેરાયટી કરતા આ વેરાયટીમાં શું ફરક લાગે છે.
મુલાકાત લ્યો. ને અમારા અનુભવી રતુભાઈ લાઠિયા છે, એ આપણી એ માહિતી આપશે.
હા
રતુભાઈ, કેમ લાગ્યા એવડા?
સારા છે.
હે ભાવેશભાઈ છે, બરાબર?
સારા સારા.
હા, ભાવે અન્ય ખેડૂતો પણ છે અને
ના ના, એવડાની લૂમ બૂમ ને ઘાટે બાટે બધી સારું છે.
હા, બરાબર.
હા, એમ આપણે જોયું ફેર લાગે છે, વર્ષે કેડો છે, બે માં તફાવત લાગે છે.
હા, જોવી છે જોવી છે તો ફેર લાગે. હા, વચ્ચે કેળો છે, વચ્ચે કેળો છે.
એટલે આ અન્ય વેરાયટી છે એની કરતા ગૌરી વેરાયટીના ઉત્પાદનમાં કઈ ફરક તમને ઉત્પાદનમાં મળશે એવું દેખાય છે તમને અત્યારે?
દેખાય સર, પણ સામું જ દેખાય બધે.
હા, જોવો લો. હા,
હા, બરાબર છે. એટલે ટૂંકમાં બીજી વેરાયટી કરતા બીજી વેરાયટી કરતા ઉત્પાદન સારું મળે છે.
જોઈ જવાની લૂમ બૂમ ઘાટે છે.
ઉત્પાદન સારું લાગશે. હા.
બરાબર છે, thank you.